લક્ષ્મી નારાયણની જય. સોનાનો વરસાદ કરાવનાર મા લક્ષ્મીનું કનકધારા સ્તોત્ર. અહીં માતા લક્ષ્મીજીનું આપણે આઠ સ્વરૂપ જાણીશું, ત્યારબાદ સ્તોત્ર કનકધારા આપણે સાંભળીશું. માતા લક્ષ્મીજીનું પહેલું સ્વરૂપ આદિલક્ષ્મી સ્વરૂપ છે. તે લક્ષ્મીજીનું મૂળ સ્વરૂપ હોવાથી તેને આદિલક્ષ્મી કહે છે. દેવી ભાગવતના કથન અનુસાર સૃષ્ટિને ઉત્પન્ન કરવા માટે તેણે મહાકાલી અને મહાસરસ્વતીનું સ્વરૂપ ધારણ કર્યું હતું. લક્ષ્મી શબ્દના અર્થ ધનની દેવી, દેવી લક્ષ્મી તથા ભાગ્ય લક્ષ્મી, જેના આઠ સ્વરૂપો છે. હિન્દુ ધર્મ ગ્રંથમાં લક્ષ્મીને વિષ્ણુ ભગવાનની પત્ની તરીકે ઉલ્લેખ કરવામાં આવેલ છે. લક્ષ્મીજીના આઠ સ્વરૂપો છે, જેથી ધર્મ ગ્રંથોમાં અષ્ટલક્ષ્મીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે તેના નામ પ્રમાણે ફળ આપે છે. આથી આઠેય લક્ષ્મી સ્વરૂપની પૂજા તેના સ્વરૂપ અનુસાર કરવાનું વિધાન છે. જોઈએ આ આદિલક્ષ્મીના આઠ સ્વરૂપો. એમાં પહેલું છે આદિલક્ષ્મી. આ મા લક્ષ્મીનું પહેલું સ્વરૂપ આદિલક્ષ્મી સ્વરૂપે છે. તે લક્ષ્મીનું મૂળ સ્વરૂપ હોવાથી તેને આદિલક્ષ્મી કહે છે. દેવી ભાગવતના કથન અનુસાર સૃષ્ટિને ઉત્પન્ન કરવા માટે તેણે મહાકાલી અને મહાસરસ્વતીનું સ્વરૂપ ધારણ કર્યું હતું અને જગતના સંચાલન માટે તેણે વિષ્ણુ ભગવાનને સાથે રહેવાનું પસંદ કર્યું. આની આરાધનાથી સુખ, સંપત્તિ તથા સાત્વિક વૈભવની પ્રાપ્તિ થાય છે. તો મા લક્ષ્મીનું બીજું સ્વરૂપ ધન લક્ષ્મી દેવી છે. મા લક્ષ્મીનું આ બીજું સ્વરૂપ છે. એને ભગવાન વિષ્ણુને કુબેરના દેવામાંથી મુક્ત કરવા આ રૂપ ધારણ કર્યું હતું. આવો સંબંધ ભગવાન વેંકટેશ્વર સાથે છે, જે વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. કુબેરજીનું દેવું ચૂકવવા મા લક્ષ્મીએ આ અવતાર લીધો હતો, જેના એક હાથમાં ધનથી ભરેલ ઘડો છે અને એક હાથમાં કમળનું ફૂલ છે. તે આર્થિક મુશ્કેલીમાંથી મુક્ત અપાવે છે. તો ત્રીજું સ્વરૂપ છે માતાનું ધાન્ય લક્ષ્મી દેવી. દરેક ઘરમાં તે ધાન્યના રૂપથી બિરાજમાન હોય છે. તેથી અન્નનો અનાદર ન કરવો, જેથી ઘરમાં અન્નનો ભંડાર ભરેલો રાખે છે.
ચોથું સ્વરૂપ માતાજીનું છે ગજલક્ષ્મી. આ મા લક્ષ્મીની બંને બાજુએથી હાથીઓ તેમનો જળ અભિષેક કરે છે. તેના ચાર હાથો છે. એકમાં કમળનું ફૂલ, એક હાથમાં અમૃત કળશ તથા હાથમાં શંખ ધારણ કરેલ છે. તે કમળના ફૂલ ઉપર બિરાજમાન છે. સમૃદ્ધિ આપનાર તે દેવીને રાજલક્ષ્મી તરીકે પણ ઓળખવામાં આવે છે. તે સંતાન સુખ પણ આપનાર છે. પાંચમું માતાનું રૂપ છે સંતાન લક્ષ્મી દેવી. દેવી ભાગવતના વર્ણન અનુસાર આ સ્કંદ માતા તરીકે ઓળખાય છે, જેના ખોળામાં સ્કંદના બાળ સ્વરૂપને બેસાડે છે. આ દેવી પોતાના ભક્તોનું પુત્ર સમાન રક્ષણ કરે છે. આથી પૂજાથી યોગ્ય સંતાનની પ્રાપ્તિ થાય છે. માતાનું છઠ્ઠું સ્વરૂપ છે વીરલક્ષ્મીમાં. આ તેના નામ અનુસાર તે વીરતા દર્શાવે છે અને યુદ્ધમાં વિજય અપાવે છે, જેથી આઠ ભુજાઓ છે. આ પોતાના ભક્તોની રક્ષા કરે છે અને સૌભાગ્ય તથા સમૃદ્ધિ આપનાર છે. જેને કાત્યાયની તરીકે પણ ઓળખે છે. તેને મહિષાસુર નામના રાક્ષસને મારીને ભક્તોની રક્ષા કરી હતી. તો માતાજીનું સાતમું સ્વરૂપ વિજય લક્ષ્મી છે. આને જય લક્ષ્મી પણ કહે છે. આ પ્રકારની લક્ષ્મી માતા દરેક પ્રકારનો વિજય પ્રાપ્ત કરાવનાર છે, ભક્તોને અભય કરનારી છે અને કોઈ પણ સંકટોમાંથી તે મુક્તિ અપાવે છે. તો માતાજીનું આઠમું સ્વરૂપ છે વિદ્યાલક્ષ્મી દેવી. આની સાધનાથી આને જયલક્ષ્મી પણ કહે છે. શિક્ષા અને જ્ઞાનને પ્રદાન કરનારી આ વિદ્યાલક્ષ્મીજીનું સ્વરૂપ છે. આની સાધનાથી સાત્વિક બુદ્ધિનો અને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. આ લક્ષ્મી માતાજીના આઠ સ્વરૂપો છે. લક્ષ્મી, મહાલક્ષ્મી અને ગજલક્ષ્મી પણ તેના જ રૂપો છે. હવે માતાજીનું કનકધારા સ્તોત્ર આપણે શરૂઆત કરીશું. કનકનો અર્થ સોનું થાય છે. ધન, ઐશ્વર્ય, લક્ષ્મીથી સંપન્ન કરનારું આદિ શંકરાચાર્ય રચિત સ્તોત્ર છે. આ સ્તોત્ર રચવાનું મૂળ કારણ આપણે જાણીશું. એકવાર શંકરાચાર્ય ભિક્ષા માગતા માગતા એક ગરીબને ઘરે પહોંચ્યા. તે ઘર દરિદ્રનું ઘર હતું.
તે ઘરના બહેન ભિક્ષા માટે આવેલ આ શંકરાચાર્યને દેવા માટે ઘરમાં ઘણું શોધ્યું પણ મળ્યું કાંઈ જ નહીં. જેથી તે ઘરની સ્ત્રીએ ઘરમાં પડેલું એક આમળું ફળ લાવીને ભિક્ષામાં આપ્યું. આ દરિદ્ર ઘરની દશા જોઈને શંકરાચાર્યજી મુગ્ધ થઈ ગયા. તેને ત્યાં મા લક્ષ્મી વિષ્ણુપ્રિયાની આરાધના કરી. આદ્ય શક્તિના અનેક સ્વરૂપો છે, તેમાંનું એક સ્વરૂપ મહાલક્ષ્મી રૂપ છે. તે વિષ્ણુના પત્ની હોવાથી તેને વૈષ્ણવી શક્તિ પણ કહે છે. આને શ્રીદેવી, કમલાદેવી, પદ્માદેવી તરીકે પણ ઓળખે છે. આનો પાઠ માટે મા લક્ષ્મીની આરાધના માટેનું આ કનકધારા સ્તોત્ર છે, જેના પાઠ કરવાથી દરિદ્રતા દૂર થાય છે અને મા લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. આ સ્તોત્ર મૂળ સંસ્કૃતમાં છે. અહીં આપણે તેનું ગુજરાતી ભાષાંતરનો પાઠ કરીશું. આ કનકધારા સ્તોત્રની રચના આદિગુરુ શંકરાચાર્યજીએ માત્ર બાર વર્ષની ઉંમરે કરી હતી. એને ભિક્ષામાં આમળું મળ્યું હતું, આથી પૂજામાં પણ આમળું રાખવામાં આવે છે. અઢાર શ્લોકનું આ સ્તોત્ર છે. આ સ્તોત્ર આ પ્રમાણે છે. મા લક્ષ્મીનું આ પ્રિય સ્તોત્ર છે. જે રીતે ભમરી અર્ધવિકસિત પુષ્પો વડે અલંકૃત તમામ વૃક્ષના આશ્રય લે છે, તે પ્રમાણે જે શ્રીહરિના સુશોભિત શ્રી અંગો ઉપર પડે છે તેમાં ઐશ્વર્યનો નિવાસ છે. તે સંપૂર્ણ મંગળની અધિષ્ઠાત્રી દેવી ભગવતી મા લક્ષ્મીની કૃપા મારા માટે મંગળમય બનો. જે પ્રમાણે ભમરી કમળદળની પર આવી જાય છે, તે પ્રમાણે સમુદ્ર કન્યા શ્રી લક્ષ્મી દેવી મને શુભ દ્રષ્ટિ તથા ધન સંપત્તિ આપો. જે સંપૂર્ણ દેવતાઓના સ્વામી ઇન્દ્રપદનો વિકાસ વૈભવ આપવા માટે સમર્થ છે, તે લક્ષ્મી દેવીની દ્રષ્ટિ મારા ઉપર પડે. શેષશાયી ભગવાન વિષ્ણુની પત્ની શ્રી લક્ષ્મીજીના નેત્રોની કૃપા દ્રષ્ટિ અમને ઐશ્વર્ય આપનાર નીવડો. ભગવાન મધુસૂદનના કૌસ્તુભમણી વૃક્ષ થડમાં શોભી રહી છે તે કમળ કુંજવાસીની કૃપા મારું કલ્યાણ કરો. જે પ્રમાણે મેઘઘટામાં વીજળી ચમકે છે, તે જ રીતે વિશ્વનું કલ્યાણ કરનારી વિશ્વજનની મારા જીવનને પ્રકાશિત કરો. ભગવાન નારાયણની પ્રેયસી લક્ષ્મી મારા દુષ્કર્મને દૂર કરી મારી ગરીબી હટાવી આ શિશુ ઉપર ધનરૂપી જળધારાની વૃષ્ટિ કરો. વિશેષ બુદ્ધિવાળા મનુષ્ય જેમના પ્રીતિપાત્ર બનીને જે દયા દ્રષ્ટિના પ્રભાવથી સ્વર્ગને સરળતાથી પ્રાપ્ત કરે છે, તે દેવી લક્ષ્મીની શુભ દ્રષ્ટિ મને મનોવાંછિત પુષ્ટિ અર્પણ કરો. જે સૃષ્ટિ લીલાના સમયે વાઘ દેવતાના રૂપમાં સ્થિત હોય છે, પાલન લીલા કરતી વેળાએ ભગવાન ગરુડ ધ્વજની પત્ની લક્ષ્મીના રૂપે બિરાજમાન થાય છે તથા પ્રલય લીલાના કાળમાં શાકંભરી ભગવતી દુર્ગા રૂપે છે તે શ્રી લક્ષ્મી દેવીને નમસ્કાર. હે લક્ષ્મી દેવી, કર્મના ફળને આપનાર શ્રુતિ રૂપે આપને પ્રણામ કરું છું. સિંધુ રૂપા રતિના રૂપમાં આપને નમસ્કાર કરું છું. કમળવનમાં નિવાસ કરનાર શક્તિ સ્વરૂપા લક્ષ્મીજીને હું પ્રણામ કરું છું તથા પુષ્ટિ રૂપા પુરુષોત્તમની પ્રિયા એવા શ્રી લક્ષ્મીજીને હું નમસ્કાર કરું છું. કમળે વંદના કમળા દેવી લક્ષ્મી દેવીને નમસ્કાર. ક્ષીર સાગર ક્ષીર સિંધુ સંભૂતા શ્રી દેવીને નમસ્કાર. ચંદ્રમા તથા સુધાની સગી બહેન લક્ષ્મીજીને નમસ્કાર. ભગવાન નારાયણની વલ્લભા શ્રી લક્ષ્મી દેવીને નમસ્કાર. સંપૂર્ણ સંપત્તિઓનો વિસ્તાર શ્રી હરિની હૃદયશ્વરી લક્ષ્મીજીને હું મન, વાણી તથા શરીર વડે ભજન કરું છું. ત્રિભુવનને ઐશ્વર્ય આપનાર હે દેવી લક્ષ્મી, આપ મારા ઉપર પ્રસન્ન થાવો. કમળ નયન કેશવની કામિની શ્રી કમળા દેવી, હું આપની કૃપા માટે સ્વાભાવિક રીતે યોગ્ય છું. આપની કૃપા વડે મારી તરફ જુઓ. આ શ્રુતિ અહીં પૂર્ણ થાય છે અને એનું ફળ શું મળે છે તે પણ જાણી લઈએ. જે લોકો આ શ્રુતિ વડે વેદત્રિય સ્વરૂપા ત્રિભુવનની ભગવતી લક્ષ્મીની સ્તુતિ કરે છે તેઓ આ ભૂતળ પર મહાગુણવાન અને અત્યંત સૌભાગ્યશાળી બને છે. સ્તુતિ કરવાથી પૃથ્વી ઉપર યશ, ધન અને ઐશ્વર્યને પ્રાપ્ત કરે છે. તો બોલો માતા લક્ષ્મીજીની જય.